દરેક દીકરીઓની ખુશી, પ્રેમ, આનંદ અને સપનાઓ એનો પતિ અને પરિવાર જ છે. પોતાનાઓ માટે એ પોતાની પણ પરવા નથી કરતી. તેનું બલિદાન ડગલે ને પગલે આપે છે. તો હંમેશા તેની કાળજી કરજો. મુશ્કેલીઓ, પરિસ્થિતિઓ, દુઃખો સામે સ્ત્રીઓ એક થઈને લડનાર છે. જીવનમાં તકલીફોમાં શક્તિ બનીને સાથ અને સપોર્ટ આપીને ઊભી રહે છે. એક એક દીકરી જ છે. ધીરજ, સહનશીલતા અને સમજણ શક્તિથી સામનો કરી પરિવાર અને ઘરને બચાવે છે. તો તેને હંમેશા પ્રેમથી અને માનથી રાખશો. એક દીકરી કેટલા સપના, ખુશીઓ, અરમાનો સાથે સાસરે આવે છે. ઘણું બધું પિયરથી છોડીને ઘણું નવું અપનાવે છે. ઘણા વિચારોને, રહેણીકરણીને, રીત રિવાજો સાથે તાલમેલ કરે છે. ઘર વસાવવા માટે, ઘર બનાવવા માટે તેનું મોટું સમર્પણ હોય છે. તો તેની કિંમત અને કદર પણ કરજો.